તો આપણી ભેહું છે ને તે ચારે જો નદીએ પહોંચાડી દીધી છે, રખડતી રખડતી જાય છે. ગાયો આગળ થઈ ગયા, આ ભેહું અહીં છે ને બીજી ભેહું આપણી આ સાઈડ નીકળી ગઈ છે. તો હવે આપણે એ સાઈડ જાય. ગાય ગાય ને અડધી રોડ બાજુ ચડી ગઈ છે. તો આપણે બાવડામાંથી જવું જોઈએ કાંટામાંથી, કેમ કે આ તો નીકળી ગયા અમની, અડધી આમ અંદર ગઈ ગઈ. આમાં ગોતવા અઘરા પડે છે, કેમ કે કાંટો જ છે નકરો. આ કાંટામાંથી નીકળવાનું આપણે, બાકી આમની છે અડધી આમની રખડે. તો કે રાડું દઈએ જ છે કાંટામાં, આપણે જવું જોઈએ હવે. હલે જમને. આમાં ચડી જાય ને ભાઈ ગોતવા અઘરા છે, નકરો બાવેડો છે પાછો. હાલો પાછી વારો, પાછી વારો, અંદર કરી જાય છે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. તે ભેહુંને જવા દઈ ચારવા, ભેહું બધી ગાડી લીધી, આગળ નીકળી ગઈ. આ વાહે રહી ગયા છે ને એ બધાને હાકે છે ધીરે ધીરે, કેમ કે ખડ છે ને એમાં બીક બહુ લાગી અત્યારે, કેમ કે ટાઢનું હોય ને હરપ આમાં હંતાય વધારે, અને પાછા ચંપલમાં કાંટા લાગ્યા, એટલે આમાં નીકળી જાય. તો આપણે છે ને કાલે એક પાડાની પોસ્ટ નાખેલી છે કે ભાઈ પાડો સેલ કરવાનો છે. તો આપણા સગાવનો છે ને જવાબદારીવાળો પાડો છે. ને એમાં શું છે કે પાડો છે ને તબેલાનો હતો ને, લીધો તો પાડો, હવે છે ને વગડામાં ચરી નથી શકતો, બહુ છૂટવાવાળો નથી. તબેલામાં બાંધ્યો હોય ને તો કામનો છે વધારે. અને પાછો પાણકાવા વિસ્તાર છે આપણે દ્વારકાનું, ત્યાં રખડવા જાય છે ભેહું ભેગો, તો નબળો બહુ પડે છે. એના હિસાબે પાડો દેવાનો છે. પાડો લોન કબારી હતો, લીધો તઈ, અને પછી નબળો પડ્યો એનું કારણ છે કે આપણે વગડામાં ચરવા જાય ને એના હિસાબે, કેમ કે પથ્થર બહુ રહે ને એના હિસાબે વગડામાં ચરી નથી શકતો, હાલી નથી શકતો. જેમ નાખ ઘરે બહાર રહેતો નથી, નકર તો ઘરે રાખે તો ખોરાક કરી શકે. બાકી ખોરાક થતી ને કરી ફૂલ, પણ આમ ગરી જાય છે. તો એના માટે એટલે એને પાડો વેચવાનો છે, આપણો ભાઈબંધનો જ છે. નંબર ને બધું એમાં દીધેલ છે ને હવે આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધા. તો લેવો હોય તો ફોન કરજો, આગલા વિડીયોમાં છે, જોઈ લેજો. બાકી તો શું જવાબદારીવાળો છે, મીઠિયાર વેલો છે, એટલા માટે આપણે કહી છીએ, નકર આપણે પ્રમોશન નથી કરતા. ખારોડ પાડા હોય તો પહેલાં જાણકારી લઈને પછી આપણે કરીએ છીએ પ્રમોશનનું, એવું છે. ફૂલી અડી ગયો આપણે, જો નીચું આવી ગયું નથી, પણ આ સાઈડ ને ખાડો પૂરે ધોઈ નાખ્યું તો અહીંયા, તો એ બધું પાણી મોરમ બધી આવી ગઈ આ સાઈડ, તો એના હિસાબે આ ફૂલિયો થઈ ગયો નીચો. ફૂલિયા માથું અડતું નહોતું, આમાં અડી જાય, કેમ કે ખાડો થઈ ગયો છે આખો.
બાકી ભેહું જો આપણી હવે ધીરે ધીરે આ સાઈડ આવે. ગાયો તો સામે કાંઠે ચડી ગઈ, પણ આ ભેહું બધી આવે, હાકી લઈ ભેગી કરીને અહીંયા પહોંચાડીએ. આપણો ભાઈબંધ જો બધા મોર મોર જ રખડે, કેમ કે એને આ સાઈડ ઓલી ભેહું ચરે છે ને, અહીંયા જવું છે, પણ આપણે જવા નથી દેવાનું, કેમ કે ભાગેડું પછી થઈ જાય, ભાગવાની ટેવ પડી જાય ને. એટલે બધા ભેહું આવે તો હાકી લે. અહીંયા પણ મોરમનો ઢગલો થઈ ગયો આખો, ઓલો ખાડો ખોદી નાખી દીધો વરસાદે દીધી. રેઢી અહીંયા છે ને જમના છે, બાકી મંગુન તો સામે કાંઠે ચડી ગઈ. હવે બધાને આગળ હાકી લઈ. બધા નિરાતે ચરવાવાળા છે અત્યારે, કે ભાગદોડ કરે એમ નથી, કેમ કે ભૂખા છે. સાંજે થોડાક ભૂખા રહેવા દીધા હતા હાથે કરીને, નકર એવા ભાગદોડ, ઘરે જ ભાગવું હતું, ઘરે જ ભાગવું. હું બે દિવસ આપણે ભરવા જવાનો હતો ને, ભૂકો ભરવા, નિરણ ભરવા તો વહેલા લઈ ગયા હતા, એના હિસાબે ઘરે ભાગી જાય. એને એમ કે આજે ઘરે લઈને નાખી દે ડૂચો, ચરવું નહીં અહીંયા. આજે બે દી તો જવા નથી દેતો, એટલે બધી ધીરી પડી ગઈ, ખબર પડી ગઈ એને. હાલો આગળ હાલો. ઓલી સાઈડ ક્યાં જવાય એમ છે જ નહીં અંદર ઘરે એમ. આપણે હે ને અહીંયાથી બેઠા બેઠા હે ને અંદરથી ગરવું પડે બાવડામાં. આ થોડીક જાળી વધી ગઈ છે, ને હવે આપણે થોડોક સુકાયેલું થાય ને દિવાસળી મારી દે હું. હાલ આગળ હાલ નાગેલ. હા, જો બધા ભાગતા થઈ ગયા. તો આપણી ભેહું જો અહીંયા કાઢી આવ્યા ને અહીંયા પાણી પડી ગઈ વળી નદીમાંથી. હેરાન એવી કરે, પછી અડધી ઓલી બાજુ ભાગે, અડધી આમ ભાગે. એટલે બધા જો રખડે હવે. અહીંયા રખડશે ઘડી, અડધી આમની રખડે છે, બાકીનો ઘેરો આ સાઈડ ઊભો છે. હરાડી એક આપણી આ ઊભી રાધાન. બાકી જો હવે સાંજે વાર થઈ ગઈ, કાલ સુધીમાં આવી જશે જવાબ આખો, પાકું ના કહેવાય. આ પણ જો હવે ઊભી રહી ગઈ અહીંયા, ચરવું નથી. તો આપણી ભેહું જો નદીમાં મંડાઈ ગઈ બધી. આ બધી ધીરી પડી ગઈ હવે. બે ત્રણ છે, ચાંદરી બે ને એક પાડો, ત્રણ હેરાન કરે. બાકી આ બધા તો આરામથી ચરવાવાળા છે. કલાક એક રખડે ને ચીંગા થઈ રહ્યા, પણ આને એક મોઢા નાખવા નથી એમાં. ગાયો તો સામે ચરે આપણી, ભાઈબંધની સામે ચરે એ. એને પણ આપણી રાધાની જેમ જ છે. જે ઓલી ભદો છે ને એ વિયાવા માટે છે, વાછરડી નામ છે ભદો. એ પણ હવે સાંજ સવાર થઈ ગઈ, તૈયારી છે. જોરદાર ગાય છે.
આ બધા જો આપણે નીચે ઉતારીએ. આ વખતે આમાં ને આપણે ઉનાળે ચક્કર મારવાનું રહે નહીં લગભગ તો. કેમ કે પેઢીઓ નથી આમાં થાય, બાવડા બધા પડી ગયા. એ જો નીચે ઉતરની ને ભાગી ગયો. કેમ નાટક કરે? આમ જાવું હતું, આ ગયો, આમ નીકળી ગયો. બાકી તો બધી મંડાઈ ગઈ છે. આમાં અમુક જડે એમ નથી ગોતતી. ઓછું કેટલી એની ખબર નથી, લગભગ એને આગળ નીકળી ગઈ છે ભેહું. હવે જોઈ આવીએ આપણે એ સાઈડ. તો આપણી ભેહુંને અત્યારે જો રતનને છોડી લીધા. આનું એક શિંગડું એમ મોટું છે ને એક નાનકડું છે હાવ ઝીણી પટ્ટીમાં. એટલે એમાં એવું છે કે એક બાજુ મોટું છે ને કાંકરેજ દેખાય ને એક બાજુ દેશી દેખાય. કાનમાં પણ થોડુંક ઈ જ લાગે, એ ખબર પડે તો એની. કેમ કે શિંગડા બે છે ને અણીવાળા નથી નીકળ્યા. બાકી ભેહું બધી જમણી આવી ગઈ. રખડાવા લઈ જાવી આગળ, ઘડીક વાર રખડાવી. ઓલી બધું નાટક કરવા વાળી છે, ઊભી રહી ગઈ. આ બધી ભાગી ગઈ. આપણે એક આ જો બીજી આ સાઈડ જાય, બે એવી હોય નાટક કરે. અત્યારે હાલ છે નહીં ભેહુંમાં. અને પછી વરવા ટાણે બધાને મોરો છે. ને ભાઈ ચેક કરે હવે, જો ખડેલી આવવાની છે એવું લાગે. તો આમાં શું છે કે ઘણા ખડેલા આવતા નથી ઘડીકમાં. ગરમીની ગોળી દેવી પડે તો પણ આવે, અમુક નથી આવતો તોય. આને પણ હમણાં તૈયાર કરી લઉં હું થોડાક દિવસની અંદર. હું જે ખાંડની ચાકરી વધારે નથી કરાય એમ, વધારે કર્યા હોય કે ફાટી જાય એમ છે. એક તો છે ને બીજું આ એની ચાકરી ઓછી કરી નાખી હાવ. એમ બધા જો ધીરે ધીરે હાલતા થાય હવે ટબડિયું. આ છે ને બાપમાં તો થોડીક જવાની હોય જ જાય. કેમ કે આપણા ઓલા ભૂતળા ઉપર ભૂતળાની પાડી છે એક બે ને ત્રણ ચાર, આ હજી બે છે. બે પાડી ઘરે છે ને એક પાડો છે, એક આગળ વહી ગઈ. સાત આઠ પાડ્યું છે આપણા ઘર પાસે, ઘરની બહારની ભેહું આવશે એટલે પછી ભૂતળા નાગરાજને તૈયાર કરી લઉં હું. તો હું છે કે ખડેલા એના ફરવા નહીં દી, નક્કી ન હોય. આગળ હલો, આમણી ભાગ છે. હાલો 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 હવે.
હજી થોડોક પગ હે ને જલાય, આનો બહુ નથી જલાતો, પણ હવે મેળે થઈ જાય કંઈ કા. તો આપણો ભાઈ બંધ ને ભાગી ગયો હતો અત્યારે, માન પકડ્યો છે. કેમ કે આ પટ્ટો પકડી લીધો ને સામે અહીંયા બેહું રાખે છે ભાઈબંધ, વાડી રાખી અહીંયા બાજુમાં જ છે. તો ભાઈ ઉંવાથી ભાગી ગયો તો માંડ માંડ દોડીને વાંહે આપડો, કેમ કે પાણકામાં દોડાય નહીં, કાંટાવાળા ચંપલ રહે ને, માંડ પકડ્યો આને. મેં કીધું ગયો, આજ તો બાજવાની ફાઇનલ જ છે. આ તો દોડીને ગયો તો પકડાઈ ગયો, વાંધો ના આવ્યો. આ તો બેગ પડી ગયો એટલે ધીરે થઈને થઈ ગયો. બાકી બે બધી જો ચારી જાય ને પાછી ઘુમરો માર્યો. હવે ઓલી બે ત્રણ જેવી હેરાન કરે છે, બધીને લઈને ભાગશે. આપણે મોર જાકીને ઊભા રહીએ, હું ક્યાં જાહે. આમાં ચરવું નથી, ક્યાંય રખડવું નથી ને. આ સાઈડ એક છે જો આપણે ધોરી ફૂલડી જેવો ડૂચો નથી થતો આવો, બહુ નથી. નકર કાંઠા પર નદીના કાંઠામાં આ ડૂચો બહુ થાય પડે. જો કે અહીંયા થયું થોડોક થોડોક અહીંયા થયું ને, બાકી પાખું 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 હોય. આ સાઈડ તો ક્યાંક ક્યાંક જ છે ખાડામાં, બધા બી છાંટી નાખાય એટલે ભારી થઈ પડે. આ થાય પણ આ ખાય નહીં માલિકે. બધા જાય શૂટ થઈ ગઈ સામેવાળી બધી. રાધા અત્યારે આપણે મોરી પડી ગઈ એવું લાગે છે, થોડુંક ખબર પડે છે કે ભાઈ મોરી પડી છે. જો કે રાતમાં કંઈ કાલ સવાર સુધી ક્યાં સાંજ સુધીમાં આવી જશે રિઝલ્ટ. શાંતિથી વિયાઈ જાય ને તો વાંધો ન મળે. જો ભૂરાઈ થઈ ગઈ ને બે ખારી થઈ ગઈ તો પૂરું વી વેગરવી જ અઘરી છે. પછી વિયા અટાણે ભાઈ ખારી ઝેર થઈ ગઈ, દોવામાં તકલીફ કરશે બીજી રીતની. આ સાઈડ તો ક્યાં નમળે ચરવા જેવું જો. હવે રાત થતા છે ને આપણે સાંજ સવારમાં લગભગ અહીંયા જાય કે નક્કી ના કહેવાય એ, બાકી ઉપરવાળો આપે રજા ત્યાં આવે એ, એમને એમ તો કાંઈ ના આવે. જેટલી વાટ જો હોય એટલી કે રાધા કે તમે છેક ખેંચી લે. નકર આજ 12-13 દિવસ થઈ ગયા ઉપર, તે આ 13 દિવસ થઈ ગયા છતાં પણ હજી રિઝલ્ટ ના આવ્યું. વાટ જોઈ કે કાંઈ આજે વે કાલ વે. એમાં પાછું એવું છે કે આપણે બીજદાન કરાવ્યું હતું તો બીજદાનમાં રહી ગઈ છે, નક્કી ન હું રાતે ખૂટીઓ રેડીએ રખડતો હોય તો એનાથી થઈ ગઈ હોય તો આપણે કાંઈ ખબર ના પડે રાતે. અને પાછું શું છે કે રાતે કાયદેસર ખૂટીઓ હતી ને તો હાથ આખી રાડું દીધી. તો આપણે સાંજે છે આપણે 5 વાગે બીજદાન કરાવ્યું હતું, તો હવે એમાં ફાઇનલ નથી થતું કે હવે બીજદાનથી રહી ગઈ છે કે ખૂટે રહી ગઈ. ખૂટે લગભગ તો ખૂટે નથી થઈ હોય, ખબર નથી પડે, એના ખૂટે થાય ને એટલે ખબર પડી જાય આપણે. ખૂટે નથી થઈ, પણ થઈ ગઈ હોય તો આપણું કાંઈ હાલે નહીં.
તો હવે આપણે હે ને બેહોને ઘરે આવી ગઈ, ચરી લીધું, બાંધવાનો ટાઈમ થઈ ગયો અત્યારે. બધે અમે ચરે બાંધી નાખીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી. મોબાઈલ પડી ગયું.